ભાવનગર રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે નેશનલ ડેની ઉજવણી અંતર્ગત બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગર ખાતે નેશનલ ટેકનોલોજી ડેની ઉજવણી અંતર્ગત Bomb Disposal Squad Special Operation Group દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી ડીયુ સુનેસરા એસઓજી સાહેબ તથા એનજી ડાબી પીએસઆઈ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા સુરક્ષા અને બોમ્બ કેવી રીતે નિષ્ક્રિય કરવામાં આવે છે તે અંગે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોમ્બ ડિસ્પોઝલ ડિટેક્ટર કરવાના સાધનો તેમજ જુદા જુદા ડોગ સ્ક્વોડના પ્રકાર અને સાવચેતીના પગલાં અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોઈ પણ આકસ્મિક ઘટના થાય તો શું કાળજી લેવી જોઈએ અને પોલીસ આપણને કઈ રીતે મદદ કરી શકે અને જુદા જુદા ફોન નંબરની માહિતી અને બોમ્બના પરીક્ષણનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અથવા ડોગ સ્ક્વોડનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું અને બાળકોમાં નવીન કુતૂહલ સર્જાયું હતું. આ કાર્યક્રમમાં કલ્યાણ લોક વિજ્ઞાન કેન્દ્ર અને ભાવનગરના સહયોગથી આઈટીઆઈ તળાજા કોલેજના સો કરતાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ કાર્યક્રમથી બાળકોએ આધુનિક ટેકનોલોજી અને ભારતના નાગરિક તરીકે કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ તે અંગે રસપ્રદ માહિતી રજૂ કરવામાં આવી હતી અને બાળકોને પણ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગર અવારનવાર આવા કાર્યક્રમોનું આયોજન કરતું રહે છે, જેનાથી રાજ્યના બાળકોને એક નવું પ્લેટફોર્મ મળે છે, નવું જાણવા, નવું શીખવાનું મળે છે અને નવી તક ઊભી થાય છે. સાયન્સ અને ટેકનોલોજીના ભણતરના દરેક તબક્કે ઉપયોગી બની રહે તે સાથે આવો ભવિષ્ય કારકિર્દી માટે નવા દરવાજા ખોલી શકે છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર ગિરીશ ગોસ્વામીની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું.
થી અઢાર વર્ષ કાં તો અઢારથી વીસ વર્ષ, લગભગ વીસ ઉપર કોઈ નહીં હોય, એકવીસથી વીસ ઉપર, બરાબર.
चलो दो दो पॉइंट ऐड करनी है। जैसे मैंने बोला कि आई ई डी आप इजीली चीज़ लगा के बना सकते हो। एज ए सिटीजन हमारी रिस्पॉन्सिबिलिटी बनती है, अगर आपको कोई भी संदिग्ध व्यक्ति दिखाई दे, कोई भी ऐसा काम करता
તમે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોયું, હું અહીંયા ભાવનગરમાં પહેલી વખત એવું આવું જોયું. મને ભાવનગરમાં મારું એક વર્ષ થવા આવ્યું.
न जाने कितने लोग जन्म से पैदा होते हैं और मर जाते हैं, कुछ कोई पूछता नहीं। अपनी पहचान वो बना पाते हैं जो कुछ अच्छा, कुछ नया और कुछ अलग करते हैं, जो बाकी लोग नहीं करते, पॉजिटिव करते।
તો આ રીતે ચાલતા હોય.
જો હવે આની જગ્યાએ શું હોય કે ભાઈ, અહીંયા સો કેજી એક્સપ્લોઝિવ છે, કેટલો?
अगर आप में से किसी का इच्छा हो कि मैं कुछ ऐसा नया करूं जो कि हमारे फोर्सेस के, हमारे रास्ते के काम में आ सके, तो अपने विचारों को मरने मत देना, जिंदा रखना। हमारा डिपार्टमेंट।